Vadodara મહાનગરપાલિકાની કચેરી ખાતે મળેલી સંકલનની બેઠકમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પણ વિસ્તારના પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એમપી એમએલએની અધિકારીઓ સાથેની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયાના ધારાસભ્ય દ્વારા પણ વિસ્તારના વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરી તેનું વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તે માટેની માંગ કરી હતી.
મારા વિસ્તારનો ગંગાનગરની સોસાયટીઓ, પંચવટીનો જે વિસ્તાર છે, એ વર્ષોથી ડ્રેનેજ અને રોડ રસ્તા વગરનો, ઘણા વર્ષોથી ડ્રેનેજ પણ નથી અને રસ્તા વિહોણો આ વિસ્તારની મેં આજે રજૂઆત કરી છે કે ભાઈ, મારા ગંગાનગરને જલારામનગર પંચવટીવાળો જે વિસ્તાર છે એની અંદર ડ્રેનેજનું કામ અને રોડ રસ્તાઓ ઘણા વર્ષોથી નથી, તો આ તાત્કાલિક ધોરણે આનું કામ ચાલુ કરી અને રોડ રસ્તા અને ડ્રેનેજ વહેલી તકે તૈયાર થાય. મને ખાતરી આપવામાં આવી છે કે ભાઈ, અમે એપ્રિલ સુધીમાં આ કામો ચાલુ કરી દેશું. બીજો, મારો વેમાલીના વિસ્તારમાં જે સોસાયટી ગામમાંથી સ્મશાન સુધીનો ચારસો મીટરનો રસ્તો, માત્ર ચારસો જ મીટર હોય અને વર્ષોથી સ્મશાન માટે જવા આવવાની ખૂબ મોટી તકલીફો પડે છે. એ તકલીફને દૂર કરવા માટે, કારણ કે સ્મશાન એક એવી વસ્તુ છે કે જ્યાં જવા આવવા માટે લોકોને વ્યવસ્થા ના હોય તો એ બહુ શરમજનક વાત છે. આજે એ ચારસો મીટરના રોડને એની પણ એવી ખાતરી આપી છે કે એપ્રિલ મહિના સુધીમાં અમે એ રસ્તો પૂરો કરી દઈશું. સાથે સાથે વેમાલીની અંદર જે કંઈ ડ્રેનેજના કામો થયા છે અને પાણીના કામો, એમાં રોડ રસ્તા બધા જ તૂટી ગયા છે. એટલે એ ડ્રેનેજ અને પાણીમાં જે રોડ રસ્તા તૂટી ગયા છે એને તાત્કાલિક ધોરણે રિપેર કરી અને લોકોને મુશ્કેલી ના પડે એની કાળજી લેવાની તાકીદે સૂચના આપવામાં આવી છે.